દેવતાઓની કૂતરી સરમાનો શાપ, જન્મેજયનું સોમશ્રવાને પુરોહિત બનાવવા અને તક્ષશિલા પર ચઢાઈમાં જીત. તે દિવસોમાં તે પ્રાંતમાં આયુધ ધૌમ્ય નામના એક ઋષિ રહેતા હતા. તેમના ત્રણ પ્રધાન શિષ્ય હતા, આરુણી, ઉપમન્યુ અને વેદ. એમનામાં આરુણી પાંચાલ દેશનો નિવાસી હતો. તેને તેમણે એક દિવસ ખેતરની પાળ બાંધવા માટે મોકલ્યો. ગુરુની આજ્ઞાથી આરુણી ખેતર પર ગયો અને પાળ બાંધવાનો પ્રયત્ન કરતા કરતા થાકી ગયો, તો પણ પાળ ન બાંધી શક્યો. જ્યારે તે કંટાળી ગયો ત્યારે તેને એક ઉપાય સૂઝ્યો. તે પાળ બાંધવાની હતી ત્યાં પોતે સૂઈ ગયો. આનાથી પાણી વહી જતું અટકી ગયું. થોડો સમય પસાર થયા પછી આયોધૂમીએ પોતાના શિષ્યોને પૂછ્યું કે આરુણી ક્યાં ગયો? શિષ્યોએ કહ્યું, આપે જ તો તેને ખેતરની પાળ બાંધવા મોકલ્યો હતો. આચાર્ય શિષ્યોને કહ્યું કે ચાલો આપણે પણ તે ગયો છે ત્યાં જઈએ. ત્યાં જઈને આચાર્ય બોલાવવા લાગ્યા, આરુણી તું ક્યાં છે? આવ બેટા. આચાર્યનો અવાજ સાંભળી આરુણી ઊભો થઈ ગયો અને તેમની પાસે આવીને બોલ્યો, ભગવાન, હું અહીં છું. ખેતરમાંથી પાણી વહી જઈ રહ્યું હતું. જ્યારે હું કોઈ રીતે તેને અટકાવી ન શક્યો ત્યારે હું પોતે જ પાળની જગ્યાએ સૂઈ ગયો. હમણાં એકદમ આપનો અવાજ સાંભળીને ત્યાંથી ઉઠીને આપની સેવામાં આવ્યો છું. આપના ચરણોમાં હું પ્રણામ કરું છું. આજ્ઞા કરો, હું આપની શું સેવા કરું? આચાર્યે કહ્યું, બેટા, તું ખેતરની પાળ તોડીને ઉદલન કરીને ઉઠ્યો છે, તેથી તારું નામ ઉદાલક થશે. ત્યારબાદ કૃપા દ્રષ્ટિથી જોતા રહી અને આચાર્યએ વધુમાં કહ્યું કે બેટા, તે મારી આજ્ઞાનું પાલન કર્યું છે, તેથી તારું વિશેષ કલ્યાણ થશે. બધા વેદો અને ધર્મશાસ્ત્રોનો તું જ્ઞાતા બની જઈશ. પોતાના આચાર્યનું વરદાન પ્રાપ્ત કરીને તે પોતાના ઈચ્છિત સ્થાને ચાલ્યો ગયો.